સમગ્ર ગુજરાતની અંદર સૌથી પહેલું અને આધુનિક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની પણ આજે એક સુંદર અને સારી દરખાસ્ત હતી કે જે પ્રથમ વખત એક 5 સ્ટાર રેટેડ બહેનો માટેની 95 રૂમની એક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની દરખાસ્ત હતી કે રાજકોટ શહેરના રહેતા, રાજકોટ શહેરમાં કામ કરતા બહેનો નજીવા દરે વર્કિંગ વુમન હોસ્ટેલની અંદર રહી શકે એના માટેની દરખાસ્ત હતી, જે પહેલી વહેલી ગુજરાતમાં આવડી મોટી વર્કિંગ વુમન હોસ્ટેલ રાજકોટ મહાનગરપાલિકા અટલ સરોવર સ્માર્ટ સિટીમાં બનાવવા જઈ રહી છે. એની દરખાસ્ત હતી, એને પણ અમે લોકોએ મંજૂરી આજે આપી છે.
ભાદરની જે પાઇપલાઇન છે એને લઈને કંઈક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં.
રાજકોટ શહેરમાં વારંવાર જ્યારે આપણે ભાદર નદીનું પાણી રાજકોટ શહેરમાં આપણે જ્યારે આવતું હોય છે ત્યારે એ પાઇપલાઇન ઘણા વર્ષો જૂની હતી અને વારંવાર પાણીનું બ્રેકઅપ આવતું હતું. આપણને સૌને ખબર છે કે હાઈવે ઉપર લાઇન તૂટવાના બનાવો બનતા હતા. એટલે રાજ્ય સરકારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબને અમે લોકોએ પદાધિકારીઓએ રજૂઆત કરી હતી, તેના ભાગરૂપે અમને મંજૂરી આપવામાં આવી છે. અને ભાદરથી રાજકોટની કુલ ફેઝ 4 ફેઝની અંદર 126 કરોડ અંદાજિત ખર્ચે ભાદરથી રાજકોટની પાઇપલાઇનની મંજૂરી પ્રક્રિયાને પણ આજે ટેન્ડરને મંજૂરીની મહોર આપવામાં આવી છે. સૌથી પહેલાં તો રાજકોટ શહેરના નગરજનોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ અમે પાઠવીએ છીએ. આવનારા એક વીક પછી જ્યારે દિવાળીના તહેવારો શરૂ થતા હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકા વતી આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ અમે પાઠવીએ છીએ. આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર રાજકોટ શહેરના 18 વોર્ડની અંદર 418 કરોડ 74 લાખ જેવી માતબર રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોને આજે મંજૂરીની મહોર આપવામાં આવી છે. કુલ 84 દરખાસ્ત હતી, એમાંથી એક દરખાસ્ત આવક હતી કોર્પોરેશનની, જે પ્રદ્યુમન પાર્ક જૂની અંદર જે કેન્ટીનનો કોન્ટ્રાક્ટ છે એમાં આવક અમને ઓછી દેખાતી હતી, જેથી કરીને અમે એ રીટેન્ડરમાં મોકલીએ છીએ. અને એક દરખાસ્ત છે એ વધુ અભ્યાસ અર્થે અમે પેન્ડિંગ રાખી છે. કુલ તમામે તમામ દરખાસ્તો જેટલી વિકાસ કામોની દરખાસ્ત હતી રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે મંજૂરીની મહોર આપી છે. અને આવનારા દિવસોની અંદર આ 418 કરોડના જે વિકાસ કામોને અમે મંજૂરી આપી છે, મોટા પ્રમાણની અંદર રાજકોટ શહેરની અંદર વિકાસ કામો અમે લોકો કરવા જઈ રહ્યા છીએ.